નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, VOICE OF KARNAVATI ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. ભગવાન જગન્નાથ નિજ મંદિર પરત ફર્યા. નેત્રોત્સવ, ધ્વજારોહણ અને આરતી બાદ દેશભરમાંથી આવેલા સાધુ સંતોનો ભંડારો યોજાયો. મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા. ફરાર આરોપી ઝડપાયો. ગાંધીનગરથી તેર વર્ષની સગીરાને લગ્નની લાલચ આપી અપહરણ કરી નાસતો ફરતો આરોપી નવ મહિના બાદ ઝડપાયો. જુગારના અડ્ડા પર પોલીસના દરોડા. ઊંઝા તાલુકાના ડાભી ગામે જુગાર રમતા સાત ઝડપાયા. ઉનાવા પોલીસે રોકડ રકમ રૂપિયા છવ્વીસ હજાર એકસો પચાસનો મુદ્દામાલ ઝડપ્યો. રાજકોટ સેન્ટ્રલ જીએસટીની ઓફિસમાં સીબીઆઈના દરોડા. સીજીએસટી ઇન્સ્પેક્ટર બે પોઈન્ટ પચાસ લાખની લાંચ લેતા રંગે હાથે ઝડપાયો. વેપારીને જીએસટી નંબર રદ કરવાની ધમકી આપી લાંચ માંગી હતી. સુરતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. રાંદેરમાં ચાર કલાકમાં ત્રણ અને વરાછા બી ઝોનમાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો. રસ્તા ઉપર પાણી ભરાયા. હાઈ પ્રોફાઇલ ચોરની લક્ઝુરિયસ લાઈફ. બાર ગર્લ સાથે લગ્ન, ધર્મ પરિવર્તન, ચોરી કરવા ફ્લાઇટમાં જતો અને ફાઇવ સ્ટાર હોટેલમાં રોકાતો, ચાર બંગડીવાળી ગાડીમાં જ ફરતો.